અમરેલી ધારીના મીઠાપુર નજીકમાં અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ શ્રી મુક્તાનંદ બાપુના માર્ગદર્શન હેઠળ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નિઃશુલ્ક સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન મીઠાપુર નજીક ગામે કરવામાં આવ્યું. મીઠાપુર પ્રાથમિક શાળામાં તેમાં જય અંબે હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચાપરડા દ્વારા મીઠાપુર ગામે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ચાપરડાથી પધારેલા ડોક્ટરો તથા ગામના આગેવાનો તથા ડોક્ટર સ્ટાફ, શિક્ષકો, આચાર્યનો સ્ટાફ, ગામના દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. આ ફ્રી નિદાન કેમ્પમાં ગામ લોકોએ આ કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ચાપરડા હોસ્પિટલ દ્વારા શાળામાં ઘડિયાળની ભેટ આપવામાં આવી. આ કેમ્પ દિલીપભાઈ હિરપરા દ્વારા કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું અને ચાપરડા હોસ્ટેલના ડાયરેક્ટર રાહુલભાઈ તથા તેમના સ્ટાફ સતત ખેડા પગે લોકોની સેવા કરવામાં આવે છે. તમામ સ્ટાફનું બપોરનું ભોજન પણ ગામના લોકોએ આપવામાં આવ્યું હતું. તેમાં શાળાના આચાર્ય ભાવેશભાઈ જોટાણીયા, દિલીપભાઈ હિરપરા, રાહુલભાઈ ચાપરવાવાળા, ભીખુભાઈ હિરપરા તેમજ ડોક્ટરનો સ્ટાફ હાજર રહ્યા હતા. ચીફ બટુક સોલંકી.
આપનું નામ?
મારું નામ રાહુલ વિકમા છે. હું જય અંબે હોસ્પિટલની અંદર કેમ્પ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
તમે બધે છૂટા.
આજ રોજના મીઠાપુર ગામની અંદર, નક્કી મીઠાપુર ગામની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં બોડી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો તેમજ ગામના આગેવાનોએ ખૂબ ખૂબ રીતે સહકાર આપી અને ખૂબ દર્દીઓએ લાભ લીધો. દવા તેમજ નિદાન બધું ફ્રીમાં કરવામાં આવ્યું હતું. તેમજ અહીંયા જે કોઈ દર્દીને તપાસ કરવામાં આવે અને જે કોઈને ત્યાં મોતિયા કાંઈ પણ ઓપરેશન કરવામાં આવે તે પણ ત્યાં ફ્રી કરવામાં આવશે. ચાપરડા જય અંબે હોસ્પિટલ પૂજ્ય મુક્તાનંદજી બાપુએ મીઠાપુર ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. હરિઓમ.